નમસ્કાર મિત્રો, ઓનલી યોજના યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. આજે તારીખ 25 ઓગસ્ટ 2024, આજે શીતળા સાતમ. આજે ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. બંગાળની ખાડીની સિસ્ટમ અત્યારે વધુમાં વધુ મજબૂત બની રહી છે. ગુજરાત ઉપર ભયંકર રીતે ત્રાટકી શકે તેવી શક્યતાઓ અત્યારે દર્શાવાઈ રહી છે. ડીપ ડિપ્રેશન સુધી મજબૂત બની શકે છે. તો જોઈએ સંપૂર્ણ અપડેટ, આજે તેમજ આવતીકાલે કયા કયા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડશે. તેમજ આવતીકાલે જન્માષ્ટમી ઉપર જો તમે બહાર જવાનો પ્લાન કરી રહ્યા હોય તો સાવધાન રહેજો, સાવચેત રહેજો અને સૌથી પહેલા હવામાન વિભાગનું એલર્ટ જોઈ લેજો. તો જોઈએ અત્યારની લેટેસ્ટ અપડેટ. અત્યારની આપણે વાત કરીએ તો અત્યારે જે બંગાળની ખાડીની સિસ્ટમ હજુ ગુજરાતથી ઘણી દૂર હોવા છતાં તેની અસર જોવા મળી રહી છે. કોટા, ઝાંસી, ઇન્દોર આજુબાજુ સક્રિય છે અને ત્યારે તેની જે અસર છે તે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત સુધીના વિસ્તારોમાં જોવા મળે છે, કારણ કે મોન્સૂન ટ્રફ જે છે, ઓફશોર ટ્રફ, તે પણ અત્યારે સક્રિય છે, જેના કારણે સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતમાં અતિભારે વરસાદની સંભાવના સેવાઈ રહી છે. ગઈકાલે પણ ગુજરાતના 227 તાલુકામાં વરસાદ નોંધાયો, જેમાં દક્ષિણ ગુજરાતમાં 10 ઇંચથી 13 ઇંચ સુધીનો વરસાદ વલસાડ જિલ્લામાં, સુરત જિલ્લામાં નોંધાયો. હવે આપણે વાત કરીએ સૌરાષ્ટ્રના કયા કયા વિસ્તારોમાં અત્યારે સવારના 10 વાગ્યાથી બપોરના સમય સુધીમાં ભારેથી અતિભારે વરસાદ પડશે. તો સૌરાષ્ટ્રના વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના વિસ્તારો જોઈએ, જેમાં સૌરાષ્ટ્રના ઓછા વરસાદવાળા વિસ્તારો દ્વારકા, ભાણવડ, પોરબંદર આજુબાજુના કોઈ કોઈ વિસ્તારો છે. બાકી સલાયા, જામનગર, રાજકોટ, ગોંડલ, જસદણ, ચોટીલા આ જે બધા વિસ્તારો છે તેમાં પણ ભારે વરસાદ પડશે. જુનાગઢ, અમરેલી, બોટાદ, ભાવનગર તેમજ તળાજા, મહુવા, પાલીતાણા, વેરાવળ, ઉના, કોડીનાર આ જે બધા વિસ્તારો છે, તુલસીશ્યામ, રાજુલા આજુબાજુના વિસ્તારો તેમજ વિસાવદર, બગસરા, અમરેલી, ધારી, સાવરકુંડલા, પાલીતાણા, તળાજા, ગારિયાધાર, શિહોર, ભાવનગર, ઘોઘા, ઉમરાળા, બાબરા, ગઢડા, બોટાદ, બરવાળા, જસદણ, ગોંડલ, શાપર, વેરાવળ સાઈડના જે વિસ્તારો છે તેમજ ઉપલેટા, જેતપુર, ગોંડલ આજુબાજુના જે વિસ્તારો છે તેમજ ભાટિયા, ખંભાળિયા, લાલપુર, ભાણવડ, કાલાવાડ, રાજકોટ આ જે બધા વિસ્તારો છે તેમાં પણ ભારે વરસાદ પડશે. ધ્રોલ, જામનગર, સાવડી, વાંકાનેર, થાન, ચોટીલા, રાણપુર, લીંબડી, સુરેન્દ્રનગર, મોરબી સહિતના વિસ્તારો અને કચ્છના પણ વિસ્તારો છે, જેમાં નલિયા, ખાવડા, નવલખી, ગાંધીધામ, ભુજ, ભસાવ આ તમામ વિસ્તારોમાં સૌથી વધારે વરસાદ આપણને જોવા મળશે. તો ખાસ કરીને વડોદરા, છોટાઉદેપુર, અમોદ, ભરૂચ, રાજપીપળા, દક્ષિણ ગુજરાતના જે આ બધા વિસ્તારો છે તેમાં સૌથી વધારે વરસાદની આજે પણ સંભાવના છે, જેમાં કોસંબા, સુરત, બારડોલી, તાપી, નવસારી, વંકલ, ઉંબરપાડા, નવાપુર આજુબાજુના વિસ્તારો, ડેડિયાપાડા તેમજ બીલીમોરા, વલસાડ, વાપી, ભવનાથ, અંબોશી, સાપુતારા, સતાણા, ખાડોલી, કપરાડા, વાની, તો દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તારો તેમજ મધ્ય ગુજરાતમાં અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, દાહોદ, ગોધરા, નડિયાદ, ધોળકા, ખંભાત, વડોદરા, છોટાઉદેપુર આ જે બધા વિસ્તારો છે, સુરેન્દ્રનગર, મોરબી સાઈડના વિસ્તારો, તેમાં પણ અત્યારે આપણને વરસાદી સિસ્ટમ જોવા મળશે. ખાસ મુંબઈ, મહારાષ્ટ્ર તરફ, અરબી સમુદ્ર તરફની સિસ્ટમ અને બંગાળની ખાડીની બંને સિસ્ટમોની અસર તળે ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ આપણને જોવા મળે છે. તો જોવાનું રહ્યું હવે ગુજરાતના કયા વિસ્તારોમાં હવામાન વિભાગ દ્વારા કેવી સ્થિતિ મુજબનું એલર્ટ આપવામાં આવેલું છે. તે મુજબની સ્થિતિ જોઈએ તો તેમાં પણ ભારેથી અતિભારે વરસાદનું એલર્ટ આપવામાં આવેલું છે. હવામાન વિભાગની વાત કરીએ તો ખાસ દક્ષિણ ગુજરાત અને જે પશ્ચિમ સૌરાષ્ટ્ર છે તેમાં અને દક્ષિણ સૌરાષ્ટ્રના કેટલાક ભાગો છે તેમાં પણ ભારે વરસાદની આગાહી આગામી 72 કલાકની અંદર કરવામાં આવી છે. જેમાં આજ માટેની અપડેટ જોઈએ તો સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપીમાં રેડ એલર્ટ જેવી સ્થિતિ, તો ભાવનગર, અમરેલી, બોટાદ અને આજુબાજુના જે વિસ્તારો છે, રાજકોટ સુધીના વિસ્તારોમાં રેડ એલર્ટ જેવી સ્થિતિ અત્યારે બની રહેશે. તો ગુજરાતમાં આ રીતે આગામી સમયમાં આજે શીતલા સાતમ, આવતીકાલે જન્માષ્ટમીના દિવસે વરસાદ પડવાનો છે, તો સાવચેત રહેજો. અને ખાસ કરીને જોઈએ હવે આપણે બપોરના સમયની અપડેટ કે બપોરના સમયે કયા વિસ્તારમાં વરસાદ કેટલો પડી શકે. હવે આપણે વાત કરવાની છે આજે બપોરના સમયે સિસ્ટમ ક્યાં હશે. તો સિસ્ટમ આખી ઇન્દોરની ઉપર, એટલે કે આપણા ઉત્તર ગુજરાતની નજીક સક્રિય છે, જેના કારણે કચ્છ સહિતના જે વિસ્તારો છે જેમાં નલિયા, ભુજ, માંડવી, ગાંધીધામ, રાપર, ખાવડા આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. તો સૌરાષ્ટ્રમાં પણ દ્વારકા, સલાયા, જામનગર, ભાણવડ, પોરબંદર, રાજકોટ, ચોટીલા, સુરેન્દ્રનગર, મોરબી, બોટાદ, જસદણ, ગોંડલ, જુનાગઢ, અમરેલી આ જે બધા વિસ્તારો છે તેમાં વરસાદ જોવા મળશે. વેરાવળ, ઉના, મહુવા, તળાજા આ બધા વિસ્તારો તેમાં સૌથી વધારે જો બપોરના સમયે સાવચેતી રાખવાની જરૂર હોય તો લાલપુર, કાલાવડ તેમજ જેતપુર, ગોંડલ, શાપર વેરાવળ, રાજકોટ, જુનાગઢ, બગસરા, અમરેલી, બાબરા, વિસાવદર, સાવરકુંડલા, પાલીતાણા, વલભીપુર સુધીના જે વિસ્તારો છે તેમાં. તેમજ દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં પણ ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે. જંબુસર, કરજણ, શિનોર, ભરૂચ, દહેજ આજુબાજુના વિસ્તારો, કોસંબા, વંકલ, સુરત, બારડોલી, તાપી, ઉમરપાડા, ડેડિયાપાડા, નવાપુર આજુબાજુના જે વિસ્તારો છે તેમજ નવસારી, બીલીમોરા, વલસાડ, ભવનાથ, અંબોશી, સાપુતારા, ડાંગ, વાંસદા, વાપી, ખાડોલી, કપરાડા, વાની આ બધા વિસ્તારો. મધ્ય ગુજરાતમાં ધોળકા, નડિયાદ, ગોધરા, દાહોદ, અલીરાજપુર, છોટા ઉદેપુર, વડોદરા તેમજ મહીસાગર આજુબાજુના વિસ્તારો, અમદાવાદ, ધોળકા, ગાંધીનગર, લુણાવાડા સાઈડના જે વિસ્તારો છે. ઉત્તર ગુજરાતની વાત કરીએ રાધનપુર, પાલનપુર, ખેડબ્રહ્મા, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર આ જે તમામ વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના રહેલી છે. હવે આપણે જોઈએ આજે સાંજના 6 વાગ્યાની અપડેટ, જેમાં સિસ્ટમનો ટ્રેક આખો ગુજરાત સુધી ફેલાયેલો જોવા મળશે અને સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે જેમાં દ્વારકા, ઓખા, ભાટિયા, ખંભાળિયા, લાલપુર, જામનગર, કાલાવડ, ભાણવડ તેમજ આજુબાજુના જે વિસ્તારો છે, ધ્રોલ, સાવડી, વાંકાનેર, થાન, ચોટીલા, રાજકોટ, શાપર, વેરાવળ, જસદણ સાઈડના જે વિસ્તારો છે, કુતિયાણા, ઉપલેટા, જેતપુર, ગોંડલ, બાબરા, ગઢડા, અમરેલી, બગસરા, જુનાગઢ આજુબાજુના જે વિસ્તારો છે, કેશોદ, માંગરોળ, વિસાવદર, ધારી, બગસરા, સાવરકુંડલા, તુલસીશ્યામ, રાજુલા, ઉના, વેરાવળ, કોડીનાર તેમજ પાલીતાણા, તળાજા, ભાવનગર, ઘોઘા, વલભીપુર, ગારિયાધાર, શિહોર, ઉમરાળા, બોટાદ, અમદાવાદ આ જે બધા વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના છે. વિરમગામ, અમદાવાદ, કપડવંજ, નડિયાદ, ધોળકા, લુણાવાડા, ગોધરા અને દાહોદ પંથક, વડોદરા અને છોટા ઉદેપુર આજુબાજુના જે વિસ્તારો છે તેમજ દક્ષિણ ગુજરાતમાં પણ ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી, વલસાડ, નવસારી તેમજ ડાંગ જિલ્લામાં વરસાદની સંભાવના છે. તો ઉત્તર ગુજરાતની વાત કરીએ, સાંતલપુર, રાધનપુર, રોડા, પાટણ, દિયોદર, ભાટસણ, સિદ્ધપુર, હારી, સાણસમા, મોઢેરા, મહેસાણા, વડનગર, હિંમતનગર, ઈડર, ખેડબ્રહ્મા તેમજ ડીસા, ધાનેરા, થરાદ, આબુ રોડ, અંબાજી, ખેડબ્રહ્મા, ડુંગરપુર આ બધા વિસ્તારો છે. પ્રાંતિજ છે, દાંતીવાડા છે, આ તમામ વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. કચ્છના વિસ્તારોની વાત કરીએ તો તેમાં પણ લખપત, ખાવડા, ભુજ, નલિયા, રાપર, ગાંધીધામમાં વરસાદ આપણને જોવા મળશે. તો ગુજરાતની અંદર અત્યારે આજે ઘણા બધા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે. આજે રાત્રિની અપડેટ જોઈએ તો શીતળા સાતમની રાતે આજે પણ ગુજરાતના ઘણા બધા વિસ્તારો છે જેમાં અતિ ભયંકર વરસાદની સંભાવના છે. તે બધા વિસ્તારોની વાત કરીએ તો સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે જેમાં ઓલ ઓવર સૌરાષ્ટ્રમાં દેવભૂમિ દ્વારકામાં સામાન્ય હળવો મધ્યમ વરસાદ, બાકીના વિસ્તારોમાં સૌથી વધારે વરસાદ જોવા મળશે, જેમાં મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ ને અમરેલી તેમાં સૌથી વધારે જો વરસાદની સંભાવના હોય તો કાલાવડ, શાપર વેરાવળ, ગોંડલ, જેતપુર, ઉપલેટા પંથકમાં સૌથી વધારે ખતરનાક વરસાદ પડી શકે. તો દક્ષિણ ગુજરાતની પણ આપણે વાત કરીએ, અમોદ, ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી, નવાપુર તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ ભારેથી અતિ ભારે વરસાદની સંભાવના છે. તો મધ્ય ગુજરાતમાં પણ વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, દાહોદ, ગોધરા, વડોદરા, છોટાઉદેપુર, ખેડા, આણંદ આ જે બધા વિસ્તારો છે. ઉત્તર ગુજરાતમાં રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, ખેડબ્રહ્મા, પાલનપુર, આબુ રોડ, થરાદ, ધાનેરા આ જે તમામ વિસ્તારો છે તેમાં પણ વરસાદ જોવા મળશે. આવતીકાલે વહેલી સવારની અપડેટ જોઈએ, જેમાં 26 તારીખે વહેલી સવારે 7 વાગ્યાના સમયગાળા દરમિયાન જ બે ધનાધન ભારે વરસાદ ખાવડા, રાપર, ગાંધીધામ, ભુજ, ભસાવ, તેમજ સૌરાષ્ટ્રની વાત કરીએ તો સલાયા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, ચોટીલા, રાજકોટ, જસદણ તેમજ બોટાદ અને ભાવનગર જિલ્લામાં અતિ ભયંકર વરસાદ પડશે. પોરબંદર, ભાણવડ, જુનાગઢ, ગોંડલ, અમરેલી, તળાજા, મહુવા, પાલીતાણા, ગારિયાધાર, જેસર, બગદાણા, વેરાવળ, ઉના આ જે તમામ વિસ્તારો છે તેમાં પણ ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે. તો દક્ષિણ ગુજરાતની વડોદરા, બોડેલી, છોટાઉદેપુર, કવાંટ, શિનોર, ડભોઈ, કરજણ, જંબુસર, ભરૂચ આજુબાજુના તમામ વિસ્તારો તેમજ દહેજ, કોસંબા, વંકલ, ડેડિયાપાડા, ઉમરપાડા, સુરત, બારડોલી, તાપી આજુબાજુના જે વિસ્તારો છે, નવસારી, બીલીમોરા, વલસાડ, વાંસદા, ડાંગ, સાપુતારા, ભવનાથ, અંબોશી, વાપી, ખાડોલી, કપરાડા, વાની આ જે તમામ વિસ્તારો છે તેમાં પણ ભારે વરસાદની સંભાવના છે. તો મધ્ય ગુજરાતમાં પણ છોટાઉદેપુર, વડોદરા, ગોધરા, દાહોદ, ખંભાત, ખેડા, આણંદ આ બધા વિસ્તારો, વિરમગામ, અમદાવાદ, કપડવંજ, નડિયાદ, ધોળકા તમામ વિસ્તારો અને ઉત્તર ગુજરાતમાં પણ થરાદ, રાધનપુર એટલે કે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, અરવલ્લી, સાબરકાંઠા આ જે બધા વિસ્તારો છે તેમાં પણ અતિ ભયંકર વરસાદની સંભાવના છે. સાબરકાંઠામાં પણ ભારે વરસાદ જોવા મળશે. તો આ હતી આવતીકાલે વહેલી સવારની અપડેટ. હવે જોઈએ આવતીકાલે બપોરના સમયગાળા દરમિયાન ટ્રેક આખો ગુજરાત ઉપર હશે. ઉત્તર મધ્ય ગુજરાત ઉપર થઈ સિસ્ટમ પસાર થઈ રહી છે. જન્માષ્ટમી ઉપર ભયંકર વરસાદની સંભાવના છે, જેમાં આખા કચ્છ જિલ્લાની વાત કરીએ તો લખપત, ખાવડા, નલિયા, ભુજ, માંડવી, ગાંધીધામ અને રાપરમાં પણ ભારેથી અતિ ભારે વરસાદ આપણને જોવા મળશે. સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરીએ, દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી, રાજકોટ, સુરેન્દ્રનગર, બોટાદ, પોરબંદરમાં ભારે વરસાદ. તો જૂનાગઢ સુધીના જે વિસ્તારો છે, અમરેલી, ગીર સોમનાથ અને ભાવનગર, બોટાદમાં અતિભારે વરસાદ, જેમાં સૌથી વધારે વિસાવદર, ધારી, સાવરકુંડલા, રાજુલા, મહુવા, તુલસીશ્યામ, ઉના સાઈડના વિસ્તારો તેમજ જેતપુર, જૂનાગઢ, પાલીતાણા, તળાજા આ બધા વિસ્તારોમાં અતિ ભયંકર વરસાદ આપણને જોવા મળશે. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો વડોદરા, ડભોઈ, કરજણ, જંબુસર તેમજ આજુબાજુના જે વિસ્તારો છે, દહેજ, ભરૂચ, કોસંબા, વંકલ, ડેડિયાપાડા, ઉંબરપાડા આજુબાજુના જે વિસ્તારો છે તેમજ સુરત, બારડોલી, તાપી, નવસારી, બીલીમોરા આજુબાજુના જે વિસ્તારો છે, વાંસદા, વલસાડ, વાપી, ભવનાથ, અંબોશી, ડાંગ, સાપુતારા, કપરાડા, વાની આ તમામ વિસ્તારોમાં પણ ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે. સુરેન્દ્રનગર, ધોળકા, નડિયાદ, ખંભાત, વડોદરા, છોટાઉદેપુર, અલીરાજપુર, દાહોદ, ગોધરા પંથક તેમજ વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, હિંમતનગર, મહેસાણા, ડુંગરપુર, બાંસવાડા સાઈડના વિસ્તારો, રાધનપુર, થરાદ, પાલનપુર, આબુ રોડ, ખેડબ્રહ્મા, અંબાજી આ જે બધા વિસ્તારો છે તેમાં પણ અતિ ભારે વરસાદ આવતીકાલે જોવા મળશે. કોઈ કોઈ વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડશે, જેના કારણે તબાહીના દ્રશ્યો પણ સામે આવી શકે. આખો ટ્રેક આપણે જોઈએ છીએ તે રીતે ભાવનગર અને આજુબાજુના વિસ્તારોમાંથી પસાર થશે, એટલે કે અમરેલી, ભાવનગર, તળાજા, મહુવા ગારિયાધાર, જેસર, બગદાણા તેમજ આમોદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ આ બધા વિસ્તારોમાં આવતી કાલે સાંજના 5 વાગ્યામાં પણ ભારે વરસાદ પડશે. સાંજના સમયે મોરબી, રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, સુરેન્દ્રનગર અને બોટાદ, અમરેલી તેમજ સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી આ જે બધા વિસ્તારો છે તેમજ કચ્છની અંદર પણ ખાવડા, નલિયા, ગાંધીધામ સહિતના વિસ્તારો. ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, મહેસાણા, પાટણ, સાબરકાંઠા, અરવલ્લી, દાહોદ, મહીસાગર આ બધા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે. ગુજરાતની અંદર આગામી આજે, આવતીકાલે અને પરમ દિવસે એટલે કે મંગળવાર સુધી અતિ ભયંકર વરસાદની સંભાવના છે, જેમાં મંગળવારે સવારના 9 વાગ્યાની તબાહી જોઈએ, જેમાં ખાસ કરીને સલાયા, જામનગર, ભાણવડ, પોરબંદર, જૂનાગઢ, ગોંડલ, રાજકોટ, ચોટીલા, બોટાદ, જસદણ, અમરેલી, ભાવનગર આ તમામ વિસ્તારોમાં અતિ ભયંકર વરસાદ પડશે. મોરબી, કુડા, સુરેન્દ્રનગર, વિરમગામ, અમદાવાદ, ધોળકા, નડિયાદ તેમજ કચ્છની અંદર પણ લખપત, ખાવડા, ભુજ, માંડવી, ગાંધીધામ, રાપર અને ભસાવ સહિતના જે વિસ્તારો છે તેમાં વરસાદ જોવા મળશે. ભાવનગર, અમરેલી, ગીર સોમનાથમાં હળવાથી ભારે વરસાદ તેમજ ઉત્તર ગુજરાતમાં સુઈગામ, પાલનપુર, ડુંગરપુર, મહેસાણા એટલે કે સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા, બનાસકાંઠા આ તમામ વિસ્તારો ઉપર ભારેથી અતિભારે વરસાદ પડશે, કારણ કે અમદાવાદ, સુરેન્દ્રનગર નજીક સિસ્ટમનું કેન્દ્ર બિંદુ હશે. આવતી 27 તારીખમાં બપોર પછીની અપડેટ જોઈએ, તેમાં પણ સૌથી વધારે વરસાદની જો ચર્ચા હોય તો સુરેન્દ્રનગર, રાજકોટ, જૂનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા અને જામનગર તેમજ કચ્છના જે તમામ વિસ્તારો છે તેમાં પણ ભારેથી અતિભારે વરસાદ પડશે. તો ઉત્તર ગુજરાતમાં સુઈગામ ઉપર કેન્દ્ર બિંદુ હશે. બનાસકાંઠા, મહેસાણા, પાટણ, અરવલ્લી, સાબરકાંઠા તેમજ દક્ષિણ ગુજરાતના જે બધા વિસ્તારો છે તેમાં પણ ભારે વરસાદ આપણને આ રીતે જોવા મળશે. હવે આપણે જોઈએ રાત્રિની અપડેટ 27 તારીખની, તો 27 તારીખે રાત્રિના સમયે આખા કચ્છમાં નલિયા અને ગાંધીધામ, ખાવડા, નવલખી, દેવભૂમિ દ્વારકા, જામનગર, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર તેમજ પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગરમાં અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં અતિ ભયંકર વરસાદની સંભાવના છે. તો ખાસ કરીને 28 તારીખમાં બપોરના સમયની વાત કરીએ તો દ્વારકા, સલાયા, જામનગર, ભાણવડ, પોરબંદર, રાજકોટ અને જૂનાગઢ સુધીના વિસ્તારો તેમજ નલિયા, ગાંધીધામ આજુબાજુના જે વિસ્તારો છે તેમાં અતિ ભારે વરસાદ જોવા મળશે, કારણ કે આખી સિસ્ટમ કચ્છ ઉપર થઈને પસાર થઈ રહી છે. 28 અને 29 તારીખમાં, 29 તારીખમાં પણ જે દક્ષિણ સૌરાષ્ટ્ર અને કચ્છના જે ભાગો છે તેમાં આ રીતે અતિ ભયંકર વરસાદ જોવા મળશે. 31 તારીખમાં સિસ્ટમ ધીમે ધીમે અરબી સમુદ્રમાં પહોંચી જશે.